આ મારું હારું કાલ ઊંચું લીધું તે નેચું આવતું રહ્યું, અને આજ વળી કહું નેચું લેવા જઈએ તે ઊંચું જતું રહ્યું. મારે તો ચાર દાડા હું લગ લગાવી લીધું તે ઝાઝા જ કરી. સવારે આમ નવ ને પંદર થાય એવું તરત ખોલીને બેહું છું, પણ હજુ શિખર ચાર મહિનો એ ખો ખો જ કર્યા. વાર તો ઘરના પૈસા જતા રહ્યા, બૈરાન તો ખબર નહીં, પાછું વરિયાળી વેચીને હું તો ભર્યા મોય. નુકસાન ઉપર નુકસાન. હવે કોક ભગવાન કોક કરિશ્મા કરી દે, હું લાખો કરોડોપતિ થઈ જાઉં. આમ રસ્તામાં નીકળતો છોકરાને પાંચસો પાંચસો ની પકડાઈ દે, લે એ લે ચડ્ડી લઈ આય ને આ લઈ આય ને પેલું લઈ આય ને રોલ ખાન બધું લઈ આલું, પણ જીતતો તો ચમ નહીં હું શી ખબર.
કોનો ફોન આવ્યો લે? મહેમાનનો ફોન છે તો. બોલો. જય માતાજી, જય માતાજી. હા, ના ના લ્યા, રાતે જલો તો એક પૂછપાડવા તે ઊંચો તો ઓ ઉજાગરો હતો. શું થયું? એવું છે? ના ના, તમે વિશ્વાસ રાખો, તમારું કામ થઈ જશે. તમે તાર એવું છે એમ તે જ ફળી જાય એમ ને? કશો કશો વાંધો નહીં, તમે તાર માતાજી ઉપર વિશ્વાસ રાખો, થઈ જશે, થઈ જશે તમે તાર.
હા, આ શેર માર્કેટ જ છે આપણો. આ આપણા બાપનું શેર માર્કેટ કદી નેચું ના થાય, ઊંચું જ જાય. મજૂરી કરો તો જોવું જ નહીં, ફોનમાં ખોલીને નહીં જોવું મારે. ઓ ભોંય તળિયે જાય કે ઊંચું આકાશમાં જાય, વિમાન જો જવું જાય. હા, તડકોય માથો બરાબરનો ચડ્યો. એક કામ કરું, દસ હજાર વધ્યા ને તે કોલ લઈ લઉં, ના હોય તો. હા, કોલ નહીં લેવા, બૂટ લઉં. નહીં જો કસુબાનું નેચું જતું, અમે નસીબ તો મારો નેચો જ છે, આ તો નેચું જતું રહેતો. કોલ લઉં કે બૂટ લઉં? હું લઉં? બૂટ જ લેવા દે, દસ હજાર પડાય નાખી દઉં. હમણાં લઉં બેંક નિફ્ટી લેવા દેજે. ખાસું અધ્ધર જો એટલે નેચું તો આવવાનું જ છે. હું લઉં? બૂટ લઈ લેવા દે, પહેલા નંબર પર લેવા દે. હવે હાલ જોવું નહીં, ઘણી વાર ફોન મેલીને વાસો બંધ કરીને હું જ જવું. જે કરવું કરશે ભગવાનનો. વાહ દે, દસ નાખ્યા હી, પચાસ થઈ જઈને તારજો સુધી હલવું બોલવું નહીં કોઈ.
જય હનુમાન જ્ઞાન એ દ્વારિકા વાળો મારે કાળજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. લાય હવે ચેક કર લ્યા. મારું કેવું તો આઈ જ જ્યાશી, કમ્પ્લીટ આઈ જ્યાશી. જલ્દી જલ્દી પોઝિશન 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 હું બોલે લ્યો. આ તો હતું એનથી ચકેલું અધર જતું રહ્યું. અલે આ માઇનસ લઈ લે લઈ લે, પાંચસો વધારે જલ્દી પાછું લઈ લે લઈ લે. હા, પાંચસો તો બચી ગયા, નવ હજાર પાંચસો જ ગયા, પણ પાંચસો તો હવે નહીં. હવે બટાકો એવું ભાવ લાવવાનું બૈરું બોલશે.
આ મારું બેટું થોડો કાળિયો ને એવો રોગ નડી ગયો નકા. વરિયાળી તો જબરજસ્ત હોના જેવી તો કે આવી તો આખા ગામમાં કોઈના નહીં. પોરે ખાસા મળ્યા હતા વરિયાળી, ચાર લાખ રૂપિયા મળ્યા હતા કે હું તો આઠ વીઘા કઈ નાખી. એલી ફરે પાંચ છ લાખ તો લેવા જ થી તાન મેળવી તો નહીં. હુકમ બાજે તો ફેર ફેવરવી પડે ને પાછી કાળી મેચ થઈ જાય તો. હા, મજૂરી કર્યા વણા તો થતા કોઈ. પેલા તો પોર તો ત્રણ લાખ વેચવા હાલ દીધા. ઉણો કોક આવે તો દોઢ બે લાખ તો હાલી જ દેવા છે. ઘરમાં ખોટા પડી રાખીને શું કરવાનું? વ્યાજ આવે તો પોચ પછી વધીને આવી કે બાર મહિને લઈ લેવાના. એમાં શું વળી કોકના જોડી માગવા જ ના જવું પડે. ખોટા બેંકમાં પડી રાખીને શું કરવાનું?
હા, એક તો મારા કાકો મને પરા કાકા નીકળ મોકલ મોકલ કરે. એક વીઘા ઉપર તો શિખર બે લાખ રૂપિયા લઈ રહ્યા, તો હજુ કી લઈ આય લઈ આય. હવે પલો કાકો તો આલસીએ નહીં ને. હવે મારા સારું જવું તો પડશે તો.
હા હા, બોલો બોલો. એટલે આ ભલા માણસ તમારા માટે તો ના છે. ના ના યાર, વ્યાજની તો તો વાત જ આવે. આપણો હગામ તો કદી તો ના ના એવું નહીં. એક રૂપિયો હું વ્યાજ લેવાનો નહીં તમારો. ના ના, તમે તાર કાલ હોજી આવીને લઈ જાઓ પૈસા. હા, પણ વાયદો આપણો હાથો જો હો. હગું એ બરોબર વાત સાચી છે. ના ના, તમે તાર ઘેર જ થી આવીને લઈ જાજો હો. એ હા હા, હાલ તો આ બધું વરિયાળીને એવું બધું કામકાજ કરીએ, બીજું તો હું. તમારે શાંતિ છે ને આમ? હવ. અને આવો કે એક દાડો રોટલા ખાવા હું આવતા જ છો નહીં. ના, પૈસા લેવા આવો એટલે તમે તાર રાત્રે એવા આવો, બરોબર? એ સારું સારું, હા હા, મેલું હો. હા.
હા, કાકા,
હા
મા કાકાએ કીધું દસ હજાર રૂપિયા આલવાના.
હા, એ તારા કાકાને મેકલો તો તું શું કા આવ્યો?
હોવે.
હોય તો પૈસાના ઝાડ છે તે ગેવરી ગેવરીને પલો કાકો આલ્યાલ કરી ભાઈ. કેટલા રૂપિયા? બે લાખ રૂપિયા આલ્યા છે તમને. બસ મહિના ને મહિના આવી જશો, દસ હજાર લઈ જશો, લસી કાઢજો લસી કાઢજો. બસ માર તો તમારો ટેબો જ કરવાનો, તમારા ઓલે મજૂરી કરું છું ભાઈ. અને જો લેવા હોય તો લઈ જા, દસ હજાર લેવા હોય ને તો દસ મહિના બીજા શેતર અવધ વધી જા તારી. દસ મહિના માર જોડી રાખવી પડશે.
સારું. હા,
હારું હારું નહીં, એ તાર કાકાને પૂછી લે, પૂછવું હોય તો.
એ તો કઈ કીધેલું છે.
તારો કાકો તારા જેવો કર લે, હું આલું છું, હેઠ લઈ જા.
સારું, લેતા.
અને ફેર હવે ના આવતા ને પછી તમે તાર બદલી નાખો ધણી, માન નહીં રાખવું.
આ તો બજેટ બહાર પડવાનું હો. આજ ભૂલ નહીં કરી, પૈસા ના હોય તો દોરો હાલ દઉં, પલા કાકા ના હોય તો પચાસ હજાર માં હાલ દઉં. પાટણ હાલવા દઉં વળી બહી રૂપિયા ખર્ચો, સીધા પચાસ માલી ને એને પચાસ સીધા કોલ લઈ લો. વાત બજેટ બહુ ઊંચું જવાનું.
પૂરા ના હોય તો ઢોકી દેવા પડશે.
લે પલા કાકા,
અગાહી બોલ્યા છે કે માવઠું આપવાનું છે.
હા
એ ઈ તો જોઈશે બારોબાર.
શું કરો હલે?
આ પૂળા ઢોકવાથી લે, આ કહું માવઠું નહીં આપવાનું.
એટલે આ માવઠું તો આ મારા આવી ગયું હો.
તમ તું ભૂલો પડ્યો?
એક થોડું કોમ હતું તે આયો તો
એ તો આપણા એ તો બધા કોમી જ આવી છે, તો એમનેમ કદી આવી છે હોય કણ
મારા હારું મારા હાળા મુહૂર્ત ઘટાયું હો.
તે ઈ આપવાનું છે વિવમ.
તે વિવમ તો આવજો, પણ થોડા ઘણા પૈસા મારા ટેકો કરવો પડશે કે યાર.
ઓહો હો હો, હાળા તમારા પૈણી ટેકા અમાર કરવાના એમ કહેવા માંગો છો ને તમે?
એટલે તમાર તમાર જોડે ચો કે અમાર હપુરચા લઈ લેવાય. પણ
આપણો ધંધો જ તને ખબર છે ને.
જો ચિંતા કરશો નહીં, હું તમારો ને મારો સંબંધ બગડે એવું કામ નહીં કરું. જો
ના આપણે તો
દોરો લાવ્યો હું બરોબર, જોઈ લો.
બતાય બતાય બતાય.
કોઈ સત નહીં, બે તોલોનો ખાલી પચાસ હજાર રૂપિયા તમારે મને આલવાના નહીં.
હા, લોબો તો ખાસ્યો છે લ્યા. સાત હજાર પણ
ચેક કરો તો કરી આવો, એવું નહીં કોઈ આપણા ઘરના માણસો કોઈ છેતરાય ને, સમજ્યા?
ના ના, છેતરીને તો તું તો જાય, હું તો કદી પાછો પડો એવો માણસ છું. આ એમને આટલા આટલા ધંધા આદર્યા છે.
તાણ હાર તે કોમ કરો કે રોકડવાની જરૂર નહીં મારે, મારા ખા ડાયરેક્ટ ખાતામાં નાખવા, એટલે હું સીધા આવ્યો ને ફોન પે કરી નાખું ને તો મારા ધક્કો મટી જાય, સમજ્યા?
હા તાણ પચાસ નહીં પણ ચાલીસ હજાર રૂપિયા આલું.
એટલે તો એક કામ કરો, લકી કાઢજો.
હા તો એ થા હવા થાચી.
લકી પાછી જેવી તેવી નહીં, જો વજન વાળી લકી
વજન વાળી એ તો આપડે તો હું કોઈ મય હવે પચા તારા પાકા.
પાકા. પણ હું કહું, હું તમને મહિનાનું વ્યાજ આલે, પણ બે દાડા તો હું તમારી પાસે વસ્તુ લઈ ગયો પાછું.
હા
મારે એક જગ્યાએથી પૈસા આવવા નહીં પાસે, એવું નહીં, પણ આ તો આપણો સંબંધ ના બગડે એટલે.
એવું છે એમ? તો પણ આપણા ટકાવારી તો ખબર છે ને પાછી વાપરી ત્રણ ટકા.
કેટલી ટકાવારી?
આ તો વસ્તુ આલી એટલા, નકર પાછા એમનેમ લેવા તો પાંચ પાંચ ટકા.
કશો વાંધો નહીં.
આ તો તું વસ્તુ આલ,
ના, એવું એટલું બધું લેવા રે ગોઠો રેકડશી.
ગોઠેની વાત નહીં. આ વસ્તી કેવી થઈ જઈ છે અત્યારે, લઈ જાય છે મહિનાના વાયદા ને આલા હતા ત્રણ મહિને, તેમાં પાંચ પાંચ ટકા રાખવા પડી છે.
એટલે જ હું સંબંધ સંબંધ ના બગડે એટલે દખીતા વસ્તુ તમને ચમાલ્યું. અને બીજું જો તમે મને રોકડા પૈસા આલશો તો હું હમણાં એવું ખબર પડશે ને ઘેર કમું તો જવાનું તો બૈરા છોકરો બધો મારે તો બીજા બે હજારમાં પહેરી દો, સમજ્યા વાત ને?
ના વાત સાચી. લે હાલ જ ઉભો રે, આ ગુજામ મેલવા દે પેલા.
ફોન પે મને કરી દે એટલે તારીખમાં બધું જ રે, આપણે કોઈ લખવાની જરૂર ના.
ના એ વ્યવહાર છે, વાત સાચી છે હો. અને આમ ઘેર પૂછીને આવ્યો છે ને તું આ બધું?
ફોન કમ્પ્લીટ વિવાહ માટે જ પૂછીને કોઈ ખોંજીત ના આવું કહો.
હોવે ને હાલ તું કીધું કે બહેરોને ખબર પડે પૈસા આમ વાપરીને આમ વાપ,
એમ નહીં, ઈ કણી જવાની ખબર પડે તો
હોવે ને પાછા લોચા પડી એમાં.
પચાસ હજાર નાખી દો તમે,
તું પા આમ મારે પાછા મેં નંબર ખાસું પડ્યું હોય બધું જોઈ લે જોઈ લે.
જોઈ લો. આવી જાય ને
હા આર્યા
હારાડો તાર હવે હું નીકળું હો.
હા કાલે એ કાલે આ બધી તારી જ દયા છે. જો આ વસ્તી આજ કેવી લાઈન લાગી છે પૈસા લેવા, અને લઈ જાય છે વીસ ને આલી જાય છે ત્રીસ બાઈસ. આપડે તો બેઠા બેઠા આજ કરવાનું છે.
માતાના મંદિર આગળ બેસીને રમવું એટલે માતાજીની દયા થઈ જાય. ત્રણ મિનિટ વાર છે, પણ આજ પચાસ પચાસ હજારના કોલ લઈ લેવાય અને સીધા બે લાખ. પ્રાઇસ થોડી વધારે પણ એ તો ચાલશે, પૈસા હી ને આપણા જોડે. હાલ બે લાખ કરી છે તો પેલા સેતુ પાછો હું નામ લે પરવીનભાઈ, લ્યો પકડો તમારા પચાસ. વ્યાજ કેટલું? કેટલું વ્યાજ? પંદરસો. લ્યો પકડો, ચલો તરત કહી દઉં. મને બધું તૈયાર કરી રાખવા દે. હવે ખાલી ઓકે ચાલવાનું હ, સીધું માર્કેટ ચાલુ, ધડાકે ને બળાકે. ના દીધા લેવા તાન હેડી. હું નતો કહેતો અત્યારે જ જા. ઓ પ્લસ ઓ સાઠ હજાર થઈ ગયા. ઈ એ પાછા પંચાવન, પાછા સાઠ, પોસઠ, સિત્તેર. ઈ હાય લઈ લો. ના ના, થોડા થોડા રે, હાલ નહીં લેવા. લાખ થઈ ગયા, લાખ લે આ તારી લાખ લઈ લો. ના ના, થવા દે. આજ તો બધું દેવું આપણું ચૂકતે કરી દોઢ લાખ થવા આયા. હવે નેચું નહીં પડે, હવે મેળવા દે શાંતિથી. હોય શાંતિથી અડધો કલાક સુધી જોવું જ નહીં. ચોક વળી પચાસ હજારના પચાસ લાખ થઈ જાય તો તો તરત વરના ગાડી લાવી દે ને આમ ફોડામ ને ફોડામ થઈને બહાર નીકળું. પગેથી ડ્રાઇવિંગ કરું પણ હું ફોડામ થઈને બહાર ભરું, કોઈને ના બે હારું મારી ગાડીમાં પાછો. હું સમજી બધા એવાની જાતના ગાડી સાફ કરવા પલ્યાન રાખું. ભલે હાલ વ્યાજમાં પૈસા રહ્યો હાલ તો, પણ ગાડી સાફ કરાવવું પલા કાકાના જ રાખવાનું. આપણી વરના ગાડી સાફ કરશી પલો કાકો. અને ચેતનનું તે બધું રાજભાઈ કહી દે તો સંભાળ લેવાનું. બે ઠેલીઓ પાવી માં હું યાર આટલા બધા પચાસ લાખ રૂપિયા બે ઠેલી પાવી હું ચાર પૈ દે. ભેંસોનું બધું કામકાજ જીવન આવી ગયું. પછી બચ્યું હું દૂધ ભરાન દૂધ ભરાન તો પેલા ચેતન કાકાને કહી દઉં અમે યાર નાયા ધોયા વગર રોજ જતા હોય બહેણી હાલ દેવું મહિના ત્રણ હજાર રૂપિયા એના હાલ દેવું, દૂધ ભરાવાનો ડખો જતો રહ્યો. આપણે ખાલી રાત કરવાનું, અહીંથી હવારમાં શેલ મારવાનું, સીધા પાટણ પાટણ ચોક બેહવાનું, કોકના જોડે માથાપટ્ટી કરી સીધા ઘેર. પણ ધંધો આપણો ચાલુ રાખવાનો. આર્યો ધંધામાં ખોટ નહીં કરવાની, ધંધો ધંધા રીતે કરી લેવાનો પાછો. ગજબ થઈ ગયો ગજબ. ભુવાજી ના ઈકન તો એમાં ભુવાજી દેખાતા. ભુવાજી, એ ભુવાજી,
બોલ લાલા,
હું છું
આ જો ભાઈ, આ દે.
શાંતિ ભુવાજી,
હા, શાંતિ શાંતિ, આવો આવો, બેહો.
મજામાં છો?
મજા મજા, ભગવાન માતાજીની દયા, બીજું શું તો કયો? ચમ આયા તમે?
ભુવાજી મારા હારું દેવગતિનું દુઃખ હોય એવું લાગે, કોક દેવગતિનું દુઃખ હોય એવું લાગે.
હા,
મારા ઘરમાં કશું આવક જ થતી નહીં, બધું જા જા કરો.
તે હનો ધંધો કરો છો તમે?
હું શેર બજારનો ધંધો કરું.
હા,
શેર બજાર
શેર બજાર એટલે કેવું આવતું હશે?
મો ભુવાજી જેવું આવે, મો એક લીટી આવે, એ લીટી બે બાજુ બે બાજુ પૈસા નાખો.
હા હા,
તો નેચું જવા વાળી લીટીમાં તમે પૈસા નાખો અને ઊંચી જવા વાળી લીટીમાં પૈસા નાખો.
હા, બરોબર.
જો માનો તમે ઊંચી જવા વાળી લીટીમાં પૈસા નાખો, જો લીટી અધર જતી રહી ને તો તમે દસ હજાર નાખ્યા હોય ને તો સીધા વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર.
હા, હા,
અને જો લીટી નેચી જતી રહી તો તમારા દસ હજાર જ્યાં.
ભોગ મળ્યા તારા, આવો ધંધો ના રમાઈ લ્યા.
ભુવાજી હવે તમને હું શું વાત કરું, કોઈ હત નહીં
તણ કોઈ નહીં,
તમારે ઘેરથી બેરથી?
એ તો હાલ જ જઈ ખેતરમાં લસકો વાટવા.
સો આઠ લાખ રૂપિયા હું તો હારી ગયો હું. અને કાલ રહી જતો હતો ને તે પલો કાકો નહીં, ઈવન જોડે ત્રણ ટકા વ્યાજવા પચાસ હજાર રૂપિયા લાયા ને દોરો લક્કી હું તો ઈવન આલી હ.
હા, અરે અરે રે, શરમ કર શરમ કર, આવું રમવાનું આપણું કોમ નહીં અને આમાં જોવરાવાની કોઈ જરૂર નહીં. આમાં દેવી દેવતા શું કરી લ્યા?
હે તમે તમારો આ રીતના ઓમો નોમો તો ઘણા ભાઈ બરબાદ થઈ ગયા છે.
પણ
અને નેટ કરીને પેલું વીઘો એરંડા વાવો છો ને એ વાઈ ખોકી સોના મના ઓમો શેર બજારનો કોઈ હવાજ લેવા નહીં.
શેર મજાર, શેર મજાર નહીં, શેર બજાર.
એ એ અમન ચો આવડા આવું બધું અમન ઘડ્યો ન ખબર પડે તમારો લીટોન ફીટોન બધું.
એ અડધો વીઘો એંડા ઉભા ઉભા મેલે આડોળા મુઈ.
તણ આવો ધંધો ના કરાય. એકી દાડે તમારે કરોડપતિ બની જવું છે. કરોડપતિ બનતા બનતા ઘણા ભાઈ અત્યારે રોડપતિ બની ગયા છે. આ તો કનું કોમ છે?
તમે
કોઈ મોટો બિલ્ડર હોય, કોઈ મોટી કંપનીઓ વાળા શેઠિયા હોય, કોઈ વળી મોટા મોટા આમ બધા રૂપિયા ફેરવતા હોય એમના ચાલે ભાઈ. આપણે નેટ હોજે દસ રૂપિયાનું તેલ લાવીને ખાતા હોય અને તમે તમારો છોકરો ભૂસે મરી જાય. અમર અમર તો આ હળવા રવાડે ચડ્યા તો મારા જેવી કોઈ શીખ હાલવા વાળો મળશે નહીં ભાઈ.
સાધુબા પણ કોક અંતર મંતર દોરડો કરી આલો કહો
આ ઓમો ભાઈ અંતર્યામી કે જંતર્યામી ભલ ભલો મોટો ગિરનારથી મોટો ભૂપેન્દ્ર બોલાવો ને તો ઓના હોય શેર માર્કેટમાં કોઈ ના ચાલે ભાઈ. જો બરોબર, કશું કોઈ દુઃખ નહીં.
તો શું કરશું? તાર માતાનું દુઃખ નહીં?
અને સોના મના જમશે ને આ બધું બંધ કરી નાખો, એ રમતા હોય રહ્યું. અને સોના મના બે હાથે મજૂરી કરો બરોબર, તો ઉપરવાળો ભગવાન ના માતાજી બધા રડવા આવે. તાણે વાતો કરો છો, મજૂરી કર્યા વગર તમારે ડાયરેક્ટ પાકો માલ ખાવો એમ તો કોઈ ના હાલે.
હમ
મજૂરી કરવી નહીં, હોજ પડે કે લાવજો માતાજી રૂપિયા હાલજો, માતાજી થોડા રૂપિયા હાલ દઈ લ્યા. માતાજી તમને સારો ધંધો હલાવી, નોકરી હલાવી, એવું બધું કરી કોઈ માતાજી તમારા ઘેર પૈસા હાલવા ના આવી ભાઈ. જોવો
વાત સાચી, પણ આ ધંધામાં માતાજી કે મને સપોર્ટ કરો.
કોઈ ના સપોર્ટ કરે ભાઈ. જોવો ભાઈ આ બધું બંધ કરી દ્યો, નકર હજુ એ બરબાદીનો પાટિયો આવશે ને જતા તારે મરવાનો વારો આવશે. અને પલો ડોહો તો વ્યાજવા રૂપિયા ફેવરા છે, એ એનો વ્યાજના વ્યાજ બહુ મૂઘો છે, ના લેવાય વ્યાજે રૂપિયો. અત્યારે આ વ્યાજવાળાને તો હું ખોડી રહ્યો છું, આવા કોઈના રૂપિયા લેવાય લ્યા વ્યાજ
તમારે એ દોરો લકી તમારે લેવી એમને એમ પચાસ હજાર ના ઉપર પંદરસો રૂપિયા ખાલી આલવાના.
મારે નહીં લેવી કશું એ. જો ભાઈ વભડ, અને તો હું એને કહું ના હોય તો ભાઈ હાલ દે પાછું, અને તું આજથી એવું વચન લઈ લે કે મારે આ ધંધો કરવો નહીં કે આવું રમવું નહીં. અને સોનો મનો મજૂરી કામ છોકરોને તારી બાયડીને હરખીતરા જીવાડ અને બે હાથે ખેતી કરો ને કોક નોકરી બોકરી ધંધા અત્યારે શું નહીં આપણે કયો.
હાર હેડો તાર.
પાટણમાં સારી નોકરી મળે છે, મેહોણામાં અસલ જબરજસ્ત નોકરીઓ છે, ગમે તે નાના મોટી નોકરી મળી લે. આ ધંધો બંધ કરી દેજે હો ભાઈ.
હા હાર કશું વાંધો નહીં, હેડો તાર.
હાર જો હડો તણ. શેર બજાર, આ શેર બજાર આવે જ છું લ્યા. શેર બજાર આમાં તો ખબર જ ના પડે કે શેર બજારનું કરું છું. અલ્યા શેર બજારમાં શેર બજારમાં ઘણા ભાઈ હવે રોડપતિ થઈ ગયા છે, કરોડપતિ એકી દાડે કરોડો મળી જતા હોય એવી વાતો કરવા આવ્યા છે. સોના મના મજૂરી કરો કે અમને કોઈ કોક નડે છે. અલ્યા કોઈને કશું નડતું નહીં, આ બધું બંધ કરો તો કશું ના નડે.
ખોટી ખોટી વાતો કરે છે. ઓમો નોમો છોકરો બચારો હવે રોતો ને કકડતો થઈ જાય, બૈરો ને બૈરો બધોય. સોના મના બે હાથે મજૂરી કરો તો ચમ હરખી મહેનત કરો, ચેવું શેતીની આવક ને નોકરી ધંધા કરો ને રાજી ખુશી ખો પીવો ને મજા કરો, તમને કોણ ના પાડે છે? આવો અળવો એક આ ધંધો શેર બજારનો ને આ જુગારા કદી કોઈ દાર ના રમતા, તમને કહું છું પાછા. ઓવર નકર બરબાદીના પાટિયો બોલાવી દેશો. સોના મના ખો પીવો, મજા કરો, તમારા પરિવારને હસતો રાખો, અમે હસાવતા રહેવું તમને. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ના સબસ્ક્રાઈબ કરજો. નકા પકાભાઈ જેવી દશા આવશે, દોરાન બોરા વેચીને તો એ શેર બજારનું કર્યું. હું કીધું લ્યા ઓવે પાછા.